નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મોરબી અપડેટમાં. હું છું વિપુલ પ્રજાપતિ. ગઈકાલે જે કન્યા છાત્રાલય રોડની પાછળ જે પંચવટી સોસાયટી છે, પંચવટી સોસાયટીમાં જે ખાલી કુંડી છે, ખાલી કુંડીમાં બેસી અને ત્યાંના રહેવાસીએ જે વિરોધ પ્રદર્શન કર્યું હતું, આમ છતાં પણ હજી પાણી ન આવતા આજે આ વિસ્તારના રહેવાસીઓ જે છે, સોસાયટીના રહેવાસીઓ જે છે તે અત્યારે મહાનગરપાલિકા કચેરી આવી અને રામધૂન જે છે તે બોલાવી રહ્યા છે અને પાણી આપવાની જે છે તે માંગ કરી રહ્યા છે. તમે જો અત્યારે આ રામધૂન બોલાવી રહ્યા છે. રહેવાસીઓના કહેવા પ્રમાણે ગઈકાલે 10 વર્ષથી અહીંયા પાણીનો પ્રશ્ન છે અને આવે છે તો પણ રાત્રે આવે છે, તે પણ ધીમું ધીમું આવે છે. રાત્રે 2 વાગે આવે, 3 વાગે, કોઈ પણ ટાઈમનો પણ નેઠો નથી. એટલે જેના કારણે જે છે મોટાભાગના આજે રહેવાસીઓ જે છે પાણીથી વંચિત છે અને વેચાતું પાણી લઈને અત્યારે ચલાવવું પડે, ગાડી ગબડાવવું પડે છે તેવું થાય છે. એમાંય છેલ્લા 12 દિવસથી એક પણ ટીપું પાણી નથી આવ્યું. તેના કારણે અત્યારે આ વિસ્તારના જે રહેવાસીઓ જે છે તે અત્યારે રામધૂન જે છે તે બોલાવી રહ્યા છે. ત્યાં અહીંના બેન છે. હા, બેન, આજે શું તમે રામધૂન બોલાવ્યું, શેના માટે?
પાણી માટે. ચેતનભાઈ અત્યારે ટાંકામાં પડેલ છે, તો એના માટે પાણી માટે અમે અહીંયા આવેલ છે. જો એ ટાંકામાં અત્યારે અહીંયા અન્ન ને જળ વગર રહી શકે છે તો અમે અહીંયા બેસી શકીશું.
એટલે ક્યાં લગીને અહીં બેસશો?
જ્યાં લગી ચેતન, જ્યાં લગી પાણીનું અને ચેતનભાઈને તમે એના નિયમ પ્રમાણે તમે બધા પ્રશ્ન સોલ્વ નહીં કરો ત્યાં લગી અમે બેસ.
ટાંકામાં છે.
ચેતનભાઈ હજી ટાંકામાં જ છે.
અન્ન અને જળ વગર જ છે.
તમે પણ અહીંયા અન્ન જળ ત્યાગ કરશો કે?
હા, અમે પણ આજ ચેતનભાઈની હારે જ છીએ. હા.
કેટલી વખત તમે અરજી કરી હશે?
અરજીની તો કઈ વાત જ પૂછો માં, અમારે ગણાવી નથી, એટલી વાર અરજી કરેલી જ છે.
ગણાય નહીં એટલી વાર?
હા,
ગણાય નહીં એટલી વાર અરજી કરી છે. હા, આપણી
સૌપ્રથમ પંચવટી સોસાયટીના રહીશો દ્વારા, અહીંયા આશરે 100થી 150 મકાન છે, એમના રહીશો દ્વારા સૌપ્રથમ પહેલી અરજી આપ જોઈ શકો છો કે પહેલી અરજી અમને 18/6/2012 નગરપાલિકાને કરેલી છે. ત્યારબાદ 22/10/2013 નગરપાલિકા ચીફ ઓફિસરને કરી છે. ત્યારબાદ 30/11/2013 નગરપાલિકા ચીફ ઓફિસરને કરી છે. એનું સોલ્યુશન ન થતાં 7/3/2014 મુખ્યમંત્રીને કરેલી છે. ત્યારબાદ 13/11/2024, 30/7/2024, 15/10/2024 કલેક્ટર સાહેબને કરેલી છે. 13/1/2025 કમિશનર સાહેબને કરેલી છે. 20/1/2025 કમિશનર સાહેબને. આ બધાની રિસીવ કોપીઓ પણ આજે સાથે લઈને આવ્યા છે. આટલી આટલી અરજીઓ કર્યા હોવા છતાં પણ આ રહીશોના કોઈ પ્રાણ પ્રશ્ન જે કહી શકાય કે જે પાણીનો પ્રશ્ન, અત્યારે એક ટીપું પાણી એમના ટાંકામાં વાપરવા માટે આવતું નથી. તો આમના માટે પંચવટી સોસાયટીના રહીશો દ્વારા આજે અહીંયા ધરણા કાર્યક્રમ કરવામાં આવ્યો છે. અને જો અહીંયાથી કોઈ અધિકારી દ્વારા બાંહેધારી આપવામાં નહીં આવે અને અત્યારે ત્યાં જે ભાઈ વિપુલભાઈ કે ચેતનભાઈ જે અત્યારે બેઠા છે ટાંકાની અંદર અન્નજળનો ત્યાગ કરીને, એમને જો લેખિત ખાતરી આપી અને એમને જો પારણા કરાવવામાં નહીં આવે ત્યાં સુધી બધા અહીંયા જ બેસશું અને લેખિતમાં જવાબદારી લઈ અને પછી જ અહીંથી છૂટા પડશું. જો લેખિતમાં નહીં આપે તો આજે પંચવટીના રહીશો તેમજ અમારી આમ આદમી પાર્ટીની ટીમ દ્વારા આજે નગરપાલિકાના દરવાજાને પણ તાળાબંધી કરવામાં આવશે. કારણ કે એવા દરવાજા શું કામના કે જ્યાં પ્રજાના પ્રશ્નોના કામ ન થતા હોય. તો આજે દરવાજાને તાળાબંધી પણ કરવામાં આવશે જો લેખિત જવાબદારી ખાતરી આપવામાં નહીં આવે તો.
ક્યાં સુધી તમે અહીં બેસો?
જ્યાં સુધી અમારી જે માગણીઓ છે, અમે જે લેખિતમાં લઈને આવ્યા છીએ કે જે મહાનગરપાલિકાના નિયમ પ્રમાણે મોટર મૂક્યા વગર પાણી આવવું જોઈએ, પાણી આપવાનો સમય નક્કી હોવો જોઈએ, નિયમ મુજબ પાણી આવવું જોઈએ, કામ ચલાવ પાણીની કોઈ વ્યવસ્થા સ્વીકારવામાં નહીં આવે. જ્યાં સુધી 10, 12 કે 15 દિવસમાં જ્યાં સુધી કામગીરી પાણીની ન ચાલુ થાય ત્યાં સુધી ત્યાંના તમામ રહીશોને પાણીના ટાંકા દ્વારા પાણી પૂરું કરવામાં આવી જ્યાં સુધી લેખિતમાં ખાતરી આપવામાં નહીં આવે ત્યાં સુધી તમામ રહીશો સાથે અમારી ટીમ બેસી અને ધરણા કાર્યક્રમ કરશું અને ટૂંક સમયની અંદર નગરપાલિકાના દરવાજાને તાળાબંધી પણ કરશું, કારણ કે આવી નગરપાલિકાની કોઈ જરૂરિયાત જ નથી.
નગરપાલિકાને તાળાબંધીની પણ ચીમકી આપવામાં આવી છે. જો નહીં થાય તો હવે નગરપાલિકાને તાળાબંધી કરવામાં આવશે તેવું પણ અત્યારે જણાવવામાં આવે છે. ત્યારે અત્યારે રામધૂન જો બોલાવે છે અહીંયા અને અહીંયા ઉપવાસ આંદોલન જે છે અહીંયા બેસણો જે છે, ધરણા જે છે, ધરણા કરવામાં આવ્યા છે. અને ચેતનભાઈ ભીલા કરીને જે છે, જે ગઈકાલે સવારે 10 વાગ્યાથી તેમના પોતાના ઘરે જે ટાંકો છે, જે ખાલી ટાંકો છે કે જ્યાં લગભગ 10-15 દિવસથી એક ટીપું પણ પાણી નથી આવ્યું, એટલે એ ખાલી ટાંકામાં બેસી અને વિરોધ પ્રદર્શન જે છે તે અત્યારે કરી રહ્યા છે અને અન્નજળનો ત્યાગ કરેલો છે. અને એને અગાઉ રજૂઆત પણ કરવામાં આવી હતી કે આ અન્નજળનો ત્યાગ કરી અમે વિરોધ પ્રદર્શન કરીશું. આમ છતાં પણ ત્યાં પાણી ન આવતા આજે આ બધા રહેવાસીઓ જે છે તે ચેતનભાઈના સમર્થનમાં અને પોતાના વિસ્તારમાં પાણી આવે તેના માટે અહીંયા અત્યારે ધરણા ઉપર જે છે તે બેસી ગયા છે. આમાં આમ આદમી પાર્ટીના જે સભ્યો છે તે પણ સાથે આમાં જોડાયા છે અને આ વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. નવી અપડેટ સાથે ફરીથી મળશું, ત્યાં સુધી જોડાઈ રહેજો મોરબી અપડેટ સાથે. ખૂબ ખૂબ આભાર.